નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET-1 સિરીઝની શરૂઆત કરેલ છે. અહીં આપણે આ વિડીયોમાં છે તે ઇંગ્લિશ ગ્રામર છે, તો એ ઇંગ્લિશ ગ્રામર ટોપિક વિશે જોઈશું. હવે ઇંગ્લિશ ગ્રામર ટોપિક છે તો એ આપણે જે પાઠ્યપુસ્તક આધારિત જે ગ્રામરના ટોપિક છે તો એ આપણે કવર કરવાની કોશિશ છે એ કરીશું. હવે અહીંયા છે છઠ્ઠા ધોરણનો યુનિટ 1 છે, પાઠ્યપુસ્તક યુનિટ 1, તો એમાં લેંગ્વેજ ફંક્શન આપેલ છે મિત્રો. હવે લેંગ્વેજ ફંક્શનમાં અહીં ઇન, ઓન, અંડર અને બિટવીન તેમજ બિહાઇન્ડ વિશેની અહીં જે ગ્રામરનો ટોપિક છે એ આપેલ છે. તો શું કરીશું મિત્રો? તો આ જે ટોપિકો છે પહેલાં એ આપણે કવર કરીશું. આ જે વિડીયો છે તો આ વિડીયોમાં આપણે ફક્ત અહીં ઇન વિશે માહિતી મેળવીશું. ઇન ક્યારે ક્યારે ઉપયોગમાં લેવામાં આવે છે તેના રૂલ્સ વિશે આપણે જોઈશું. તો મિત્રો, પ્રેપોઝિશન છે ઇન. તો ઇન પ્રેપોઝિશન નામનું યોગી છે, તો એનો ઉપયોગ ક્યારે થાય છે તો એ જોઈએ. તો ઇનનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે કંઈક અંદર, ઇનસાઇડ, વિધિન બાઉન્ડ્રીઝ હોય અથવા સમયગાળો, પીરિયડ ઓફ ટાઈમ દર્શાવતો હોય ત્યારે ઇનનો ઉપયોગ આપણને થતો જોવા મળે છે. અંદર, કોઈક અંદર હોય અથવા તો સમયગાળો, પીરિયડ ઓફ ટાઈમ દર્શાવવો હોય ત્યારે ઇનનો ઉપયોગ થાય છે. હવે યુઝિસ ઓફ ઇન જોઈએ તો પ્રથમ છે પ્લેસ, એટલે કે સ્થાન માટે, સ્થાન દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય છે. થોડાક આપણે એના ઉદાહરણ જોઈએ તો the pen is in the bag. The pen is in the bag. અહીં પેન છે તો પેન ક્યાં છે? તો બેગમાં. ક્યાં છે? તો બેગમાં છે. તો પેન છે એ ક્યાં છે? તો બેગમાં છે. તો બેગ, the bag આગળ શું આવશે મિત્રો? ઇનનો ઉપયોગ થશે. તો પેનનું સ્થાન ક્યાં દર્શાવવામાં આવેલું છે? તો બેગની અંદર. પેનનું સ્થાન ક્યાં દર્શાવવામાં આવેલું છે? બેગની અંદર છે. તો એ સ્થાન દર્શાવવા માટે આપણે ઇનનો ઉપયોગ કરીએ છીએ. આગળનો જે છે એક્ઝામ્પલ જોઈએ. He lives in Gujarat. He lives in Gujarat. કોઈ જગ્યા છે તો એ જગ્યામાં વ્યક્તિનું સ્થાન દર્શાવવું હોય, જેમ કે આ ગુજરાત સ્ટેટ, તો તેની આગળ શાનો ઉપયોગ કરી શકાશે? તો ઇનનો ઉપયોગ કરી શકાશે. જ્યારે પણ કોઈ સ્ટેટ છે તો એમાં એ સ્થાન દર્શાવવું છે ત્યારે શું આવશે? ઇનનો ઉપયોગ આવશે. તો he lives in Gujarat.
બીજું છે ટાઈમ. શું? ટાઈમ એટલે કે સમય માટે, સમય દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય છે. લાંબા સમયગાળા, જેમ કે યર એટલે કે વર્ષ, મંથ એટલે કે મહિનો, સિઝન જે ઋતુઓ હોય છે, સેન્ચુરી, પછી છે ડિકેડ. તો આવા જે સમયગાળા છે તો એ દર્શાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તો ઇનનો ઉપયોગ થાય છે. ઉદાહરણો, એક્ઝામ્પલ જોઈએ તો she was born in 2005. તો આ 2005 છે તો એ શું? ટાઈમ એટલે કે સમય દર્શાવે છે, એ વર્ષ દર્શાવે છે, તેની આગળ ઇનનો આપણે ઉપયોગ કરીશું. તો આ રીતે કોઈ પણ અહીં સાલ આપેલી હોય, યર દર્શાવેલું હોય તો મિત્રો શું કરવાનું? તેની આગળ ઇન આવશે. We go to school in the morning. તો ઇન the morning તો શું દર્શાવ્યું છે? આ સમયગાળો દર્શાવ્યો છે. The morning શું છે? તો સમયગાળો દર્શાવેલો છે. તો આખા દિવસમાંથી કોઈક સમયગાળો દર્શાવેલો હોય તો એની આગળ શું આવશે? ઇનનો ઉપયોગ કરાશે. જેમ કે ઇન the morning છે, ઇન the afternoon છે, ઇન the evening છે. તો આ પછી છે mangoes. Mangoes are available in summer. અહીંયા શું દર્શાવેલું છે? સિઝન દર્શાવેલી છે, ઋતુ દર્શાવેલી છે. તો સમર, વિન્ટર છે, સમર છે, વિન્ટર છે, મોન્સૂન છે, તેવી જે સિઝન દર્શાવેલી હોય તો એની આગળ શું? ઇનનો આપણે ઉપયોગ કરીશું. આગળનો રૂલ જોઈએ, ઇન યુઝેસ વિથ વ્હીકલ, વાહનો. તો રૂલ જોઈએ તો ઇનનો ઉપયોગ ક્લોઝડ વ્હીકલ્સ, ક્લોઝડ વ્હીકલ માટે થાય છે, જે આપણે અંદર બેસીએ છીએ. આ વ્હીકલ છે તો આપણે એની અંદર બેસીએ છીએ ત્યારે શાનો? તો ઇનનો ઉપયોગ થાય છે. ક્લોઝડ વ્હીકલ જેમ કે કાર છે તો કારની અંદર બેસીશું, જીપ તો અંદર બેસાય છે, બસ તો અંદર, વાન તો અંદર બેસાય છે, ટેક્સી છે, ટ્રેન છે કમ્પાર્ટમેન્ટ, તો એ પણ કેવું? Not open seat, open seat ન હોય તેવું. તો અંદર જ્યારે કોઈ પણ વાહન છે તો એની અંદર બેસેલા હોય ત્યારે શું? તો ઇનનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો આ તમને સમજી ગયા હશો. મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, તેમજ વિડીયોને મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. ત્રીજું છે કન્ડિશન, સિચ્યુએશન, પરિસ્થિતિ દર્શાવવા માટે ઇનનો ઉપયોગ કરાય છે. કોઈ સ્થિતિ કે પરિસ્થિતિ દર્શાવવા, કોઈ સ્થિતિ છે, પરિસ્થિતિ છે તો એ દર્શાવવા. ઉદાહરણ જોઈએ, He is in trouble. Trouble સમસ્યા છે. શું છે? સમસ્યા છે. તો આ ટ્રબલ આગળ શું આવશે? ઇનનો ઉપયોગ થશે. એ જ રીતે the room is in darkness, આ પરિસ્થિતિ, રૂમની પરિસ્થિતિ કેવી છે? ડાર્કનેસ, અંધારું છે. તો આની આગળ પણ શું આવશે? ઇન આવશે. ચોથું છે ક્લોથ્સ ફોર્મ, વસ્ત્રો આકાર માટે ઇનનો ઉપયોગ થાય છે. વસ્ત્રો આકાર માટે ઇનનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ જોઈએ તો the boy in a blue shirt. The boy છોકરો છે, તો શેમાં છે? ઇન અ બ્લુ શર્ટ એટલે કે વાદળી શર્ટમાં. Is my brother, છોકરો કે જે વાદળી શર્ટમાં છે એ મારો ભાઈ છે. તો આ રીતે ઇનનો ઉપયોગ છે તો ક્લોથ છે, ફોર્મ છે એટલે કે આકાર છે, તો તેમાં થાય છે. હવે આપણે થોડાક જે પ્રેક્ટિસ માટે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન છે એ કરી લઈએ. તો the fruits R ખાલી જગ્યા the basket. The fruit છે એટલે કે ફળો છે અને બીજું શું છે? બાસ્કેટ. તો ફ્રૂટો એટલે કે ફળો, તો બાસ્કેટ, તો અંદર, બાસ્કેટની અંદર, તો આ બાસ્કેટની શું અંદર દર્શાવે છે, તો શું આવશે? ઇન આવશે. હવે બીજું છે she was born ખાલી જગ્યા માર્ચ. She was born ખાલી જગ્યા માર્ચ. આપણને option A on, at, in આપેલ છે. હવે શું મૂકીશું? તો અહીં જોવાનું, જે બ્લેન્ક છે એટલે ખાલી જગ્યા પાછળ કયો શબ્દ વાપરવામાં આવેલો છે? માર્ચ. માર્ચ શું છે? તો મંથ દર્શાવે છે. શું દર્શાવે છે? મંથ એટલે કે મહિનો દર્શાવે છે. જ્યારે મંથ આપેલો હોય તો તેની આગળ શું આવશે? હંમેશા ઇનનો ઉપયોગ થશે. શું થશે? ઇનનો ઉપયોગ થશે. એટલે કે શું થશે? She was born in March. ત્રીજું જોઈએ તો there are fishes ખાલી જગ્યા the pond. There are fishes ખાલી જગ્યા the pond. ફિશિસ માછલીઓ ક્યાં હોય? ઉપર ના હોય કોઈ દિવસ, અંદર જ હોય. માછલીઓ ક્યાં હોય? પોન્ડ, પોન્ડની અંદર જ હોય. તો શું આ પોન્ડ, તો ફિશિસ, તો શું આવશે? ઇન આવશે. શું આવશે? ઇન આવશે. ચોથો છે he is always ખાલી જગ્યા અ હરી. સિચ્યુએશન દર્શાવે છે. શું દર્શાવે છે? સિચ્યુએશન. તો જલ્દીમાં છે. શામાં છે? એ હંમેશા જલ્દીમાં હોય છે. તો શું આવશે? અ હરી. સિચ્યુએશન જ્યારે દર્શાવી હોય ત્યારે ઇનનો ઉપયોગ થશે. આન્સર ઇન આવશે. પાંચમો છે my father work ખાલી જગ્યા અ બેંક. અ બેંક, તો આ બેંક, તો બેંકની શું? અંદર, બેંકની અંદર કાર્ય કરે છે. તો શું આવશે? ઇનનો ઉપયોગ થશે. મિત્રો, આપણે થોડાક એમસીક્યુ છે એ જોઈ લઈએ. એ પણ કેવા? તો choose the correct sentence.
ફિલઅપ એટલે કે ખાલી જગ્યાવાળું ન આપેલું હોય પણ આ રીતે એક સેન્ટેન્સ છે એ પસંદ કરવાનું આપ્યું હોય તો એ કેવી રીતે કરીએ એ જોઈ લઈએ. તો ફર્સ્ટ છે ચૂઝ the correct sentence, સાચું વાક્ય પસંદ કરો. તો He lives at India. પછી છે He lives in India. તો શું આવશે? આ આવશે ઇન ઇન્ડિયા, ઇન્ડિયાની અંદર. શું? તો ઇન્ડિયાની અંદર. તો શું આવશે? ઇન. તો આ બી છે એ આવશે. બીજું છે Choose the correct sentence. Choose the correct sentence, સાચું વાક્ય પસંદ કરો. She was born in 2005. She was born on 2005. She was born at 2005. She was born to 2005. હવે જ્યારે કોઈ સાલ દર્શાવેલી હોય તો સાલની આગળ શું આવશે? કોઈ યર, સાલ એટલે કે વર્ષ, યર દર્શાવેલું હોય તેની આગળ ઇન આવશે. તો She was born in 2005. ત્રીજો નંબર છે ચૂઝ the correct sentence, સાચું વાક્ય પસંદ કરો. એ છે We play in the morning, we play at the morning, we play on the morning અને we play to the morning. હવે the morning તો શું દર્શાવે છે? તો ટાઈમ દર્શાવે છે, એટલે કે સમય દર્શાવે છે. જે આખો દિવસ છે એ, તો એ દિવસમાંથીનો અમુક જે ભાગ છે તો એ દર્શાવે છે. એ કયો ભાગ દર્શાવે છે? તો the morning. જ્યારે આ રીતે આપેલું હોય ત્યારે એની આગળ શું આવશે? તો ઇન. શું આવશે? તો ઇનનો ઉપયોગ થશે. તો We play in the morning એ વાક્ય સાચું થશે. ચોથું વાક્ય જોઈએ, Choose the correct sentence, સાચું વાક્ય પસંદ કરો. તો There are fishes on the pond. પોન્ડની ઉપર તો ના હોય. There are fishes at the pond. There are fishes in the pond. In એટલે કે અંદર. તો માછલીઓની સ્થિતિ કેવી હશે? તો અંદર હશે. તો ઇન the pond. તો આ વાક્ય છે એ સાચું થશે. પાંચમો જોઈએ, Choose the correct sentence. એ છે My father works in a bank. My father works on a bank. My father works to a bank. My father works at bank. In તો બેંક, તો બેંકની અંદર. શું? અંદર. તો શું આવશે? ઇન અ બેંક વાળું જે વાક્ય છે એ સાચું થશે. છઠ્ઠો નંબર છે Choose the correct sentence. એ છે The cat is in the basket. The cat is on the basket. The cat is to the basket અને the cat is at the basket. તો બિલાડી છે તો બાસ્કેટની અંદર, તો અંદર આ રીતે હોય અંદર.
ટોપલી છે બાસ્કેટ, તો એ બાસ્કેટની અંદર રીતે હશે. તો શું આવશે ફર્સ્ટ? તો the cat is in the basket જે છે એ સાચું થશે. સાતમું છે choose the correct sentence. A છે he is at trouble, he is on trouble, he is in trouble. તો શું આવશે? તો he is in trouble. પરિસ્થિતિ દર્શાવવામાં આવેલી છે. ટ્રબલ એ સિચ્યુએશન છે, તો કઈ પરિસ્થિતિમાં છે? મુસીબતમાં છે. તો he is in trouble, તે મુસીબતમાં છે. તો જ્યારે પણ આ સ્થિતિ, પરિસ્થિતિ એટલે કે કન્ડિશન દર્શાવેલ હોય તેની આગળ શું? ઇન આવશે. તો સી સાચું થશે, he is in trouble. આઠમો છે choose the correct sentence. A છે the boy on a red shirt is my brother, the boy in a red shirt is my brother, the boy at a red shirt is my friend, the boy to a red shirt is my friend. તો કયું આવશે મિત્રો? તો આવશે the boy in a red shirt. શું આવશે? In a red shirt. The boy in a red shirt is my friend. નવમું છે choose the correct sentence. A છે we reached in time, we reached at time, we reached to time, we reached on time in. તો ટાઈમ સમય દર્શાવેલ છે, તો સમય દર્શાવેલ હોય ત્યારે શું આવશે? આગળ ઇનનો ઉપયોગ થશે, એટલે કે એ સેન્ટેન્સ સાચું થશે, we reached in time, સમય પર અમે પહોંચ્યા. દસમું છે choose the correct sentence. Birds are flying in the sky, birds are flying on the sky, birds are flying to the sky, birds are flying at the sky. આકાશ, આકાશમાં શું આવશે? આકાશમાં. તો બર્ડ્સ are flying, જ્યારે પણ સ્કાય હોય, the sky હોય ત્યારે એની આગળ શું આવશે? ઇનનો ઉપયોગ થશે. તો birds are flying in the sky, તો એ સેન્ટેન્સ છે એ સાચું થશે. 11 નંબર છે choose the correct sentence. He is on the car, he is on the car. B છે he is in the car, C છે he is at the car, D છે he is to the car. તો શું આવશે? તો he is in the car, he is ઇન the car આવશે મિત્રો. કાર છે તો કારમાં વ્યક્તિ અંદર બેસશે. ક્યાં બેસશે? તો અંદર બેસશે. એની અંદર સ્થિતિ હશે તો શું આવશે? જ્યારે પણ આ રીતે જે બંધ વેહિકલ આવે છે તો એમાં એની આગળ શું? ઇનનો ઉપયોગ થશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. આપણી Yana Academy application પણ છે, તો એ એપ્લિકેશન પર પણ તમે TET-1નો જે રેકોર્ડેડ કોર્સ છે એ તમે ત્યાંથી એપ્લિકેશન જે છે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને પણ તમે શીખી શકો છો.